જૂનાગઢના માંગરોળ ખાતે કલેકટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષસ્થાને દરિયાઈ સુરક્ષા સમિતિની બેઠક યોજાઈ. હાલની પરિસ્થિતિને સંદર્ભે સમીક્ષા કરી blackout and air raid siren અંગે માર્ગદર્શન આપતા માછીમાર સમુદાયના અગ્રણીઓ અને જિલ્લા દરિયાઈ સરહદોના ગામોમાં સરપંચો હાલની પરિસ્થિતિ વિશે સચેત કરાયા. શંકાસ્પદ ઘટના જણાય તો સ્થાનિક પોલીસને જાણ કરવા અનુરોધ કરાયો છે. માંગરોળ બંદરના સોમનાથ ભવન ખાતે કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી.
આજે માંગરોળ ખાતે કોસ્ટલ સિક્યોરિટી બાબતમાં બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં અમારી સાથે પોલીસ અધિકારી, સુરક્ષા દળના જવાનો અને સાથે સાથે જે કોસ્ટલ વિસ્તારમાં આવતા અમારા જે ગામડા છે એના સરપંચ, તલાટી, ફિશરીઝ ડિપાર્ટમેન્ટ, પીજીવીસીએલ એમ અલગ અલગ વિભાગના અધિકારી પણ જોડાયા હતા. ખાસ તો આ બેઠકનો આશય એ હતો કે જે કોસ્ટલ બાબતમાં છે એ લોકો સાથે એન્ગેજમેન્ટ કરી અને દરિયાઈ સુરક્ષા બાબતે ખાસ બધાને સેન્સિટાઇઝ કરવામાં આવ્યા છે અને આ સમગ્ર સ્થિતિમાં એમનો પણ સાથ સહકાર જરૂરી મળી રહે એ ખાસ એમને સૂચના આપવામાં આવી છે. અને સરકારશ્રી તરફથી અત્યારે જે બ્લેકઆઉટ બાબતમાં હોય કે એર સ્ટ્રાઇકમાં સાયરન બાબતમાં જે પણ એસઓપી આપવામાં આવી છે એની પણ એ લોકોને જાણકારી આપવામાં આવી છે. અને આથી વહીવટી તંત્ર તમામ લોકો સાથે જરૂરી સંકલન કરી અને કોઈપણ પ્રકારની જો પરિસ્થિતિ પેદા થાય તો એનો સામનો કરવા માટે અત્યારે સંપૂર્ણ રીતે સજ્જ છે અને એમાં પણ લોકોનો પણ ખાસ સાથ સહકાર મળી રહે એવી અમને તમામ સરપંચો અને એમના તરફથી ખાસ અમને દરપત પણ આપવામાં આવી છે.
દરિયાપટ્ટી ઉપર કેવો છે? દરિયાપટ્ટી ઉપર.
આ બેઠક ખાસ દરિયાઈ પટ્ટી પરના ગામ.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.